અગત્યના સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. બે કોલેજોમાં વિદ્યાર્થીનીનું ટી શર્ટ ઊંચું કરાવી ઝડપી લેવાતા ભારે હોબાળો. શિક્ષણ જગતને આઘાત આપતા કિસ્સામાં તંત્રનું મૌન. યુનિવર્સિટીના સત્તાધીશોને આ અંગે કોઈ ફરિયાદ મળી નથી અને સીસીટીવી ચેક કર્યા બાદ કરાશે કાર્યવાહી. સુપરવાઇઝર વર્ગખંડની બહાર જતા રહેવું પડ્યું હતું અને ચેકિંગ કામરેજ અને ભરૂચની કોલેજોમાં થયું હતું. ત્રણ મહિલા પ્રોફેસરને પણ સ્ક્વોડમાં સામેલ કરાઈ હતી.
પ્રણામ. આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીની વિવિધ પરીક્ષાઓ જે ચાલી રહી છે તેમાં અલગ અલગ માધ્યમથી જે મહિલા સ્ક્વોડ દ્વારા મહિલા વિદ્યાર્થીનીઓની જે તપાસણી કરવાની પદ્ધતિ સામે જે ફરિયાદ આવી છે એની લેખિત ફરિયાદ કોઈપણ પ્રકારે યુનિવર્સિટીને મળેલ નથી, પરંતુ ઓનલાઈન સ્ક્વોડ સાથે ખૂબ ટૂંક સમયમાં ચર્ચા કરીને સાચી માહિતી મેળવવાનો આદેશ પરીક્ષા વિભાગને કરી દેવામાં આવ્યો છે અને પરીક્ષા વિભાગ અમારી પાસે રહેલા સીસીટીવી સર્વેલન્સ દ્વારા અને સ્ક્વોડ દ્વારા મળેલા ઇનપુટ્સને આધારે જરૂરી તપાસ કરવાના આદેશો પણ કરવામાં આવ્યા છે અને એની અંદર આ માહિતી સાચી નીકળશે તો સ્ક્વોડ સામે શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે અને આ માહિતી ને જે જે માધ્યમથી મળી છે એ માધ્યમથી પણ અમે પરીક્ષા વિભાગને તપાસ કરવા માટેના આદેશો જારી કરી દેવામાં આવ્યા છે. પ્રણામ.
Nikhil Mishra, G T V news, Surat.